તો શિકોતરાને ઈશ્વર બાદ ભરવો.
બાપુ.
પોચ મોણ વચ્ચે બોલીને બદલાતું હોય તો આ શિકોતરાનો શિરો કોઈને જડ્યો હોય, આયો શિકોતરો હોય તો અમને વખો મટી જાય.
શેમાં?
આ છોકરો એનો છે, ઈ મારો દેવલો છે. પણ ઘડીએ શિકોતરાની ને મારી ઓળખાણ બની હોય તો
મળી.
આ મારું વેણ બને. આટલો વધાવો થાય, મારો ભગવાન મને બોલવા દે તો હાથ બોજ બને. ઓલે ઓય બેઠો છે ધરુ જાટ વસૂટે છે કે નહીં વસૂટતો? હું શિકોતર છું, એર્યું ધરુ જાટ વાળું દેરું મને ચડ્યું હોય.
આમાં.
આ ભૂલ ના કરો, ઓની હોજ વેળ ન કરો, ઝાલ્યું હોય. એર્યું દેરું નો જડતો ઈશ્વર.
બાપુ બાપુ.
સોમાઈ દેરું સોચ મેલીને ઓલે હલાઈ લોખે તો મારી ઓળખ.
તને કંપા છૂટતા હોય ને શરીર છૂટું મેલી દે અને આખોટો કર. હા ભુવા છૂટી.
તને કંપા વસૂટે છે?
ત્યારે તો ચાલુ જ છે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આ નશે ને આલી માતા.
લે, એના ઘેર તારી માં ધૂણાવી છે ઈશ્વર ધૂણા આટલું કરું અને એ શિકોતરું વાની તકલીફ મટાડી દે, એ દાડે એના ઘેર પથારી કરીને ઓન ધૂણાઈ દો
હા, બરોબર, રાઈટ રાઈટ.
તો મારા સો આઠ બનું. એ ભગવાન, આટલો મારો શિવજી આટલી બીજું વેણ કરી આલે તો આટલી મારી ત્રીજી કલમ બનાવો. પોચ લે બોલ, ઘેર જઈ અને તારા ઘર ઉપર, તારા ઉપર એ શિકોતરાનું નારિયેળ ફેરવી અને એક સાઈડ કરી અને આવતા રવિવાર સુધી તકલીફ બંધ થઈ જાય તો આવતા રવિવાર પછી હું દાડો જ એમ તારા ઘેર આવું. એટલે શિકોતરું તાને વખો પાડો છો તો બીજા નહીં પાડું. એ ઝાલીનું નાકું બિહારી અને તને હાવખો નો છોડાઈ દઉં મારું નામ માતા. જો એ શિકોતર મારા વહમાં આવ્યું હોય, મારી ઓળખાણમાં આવ્યું હોય, રાતથી આ બહેનો છોડ દે, તારું જે છે પાય જા મજા જા.
નંબર બોલો ભાઈ.
ઊભા રહેજો.
હા તો હા વાત કરી.
કે શિકોતરને યાદ કરીને આવે ને. એમાં કોઈ વેમ ન રાખતો, તું યાદ કરું છું સોચી પેલા હું માતા તમારા હારી છું સ્વભાવરું અને મજાડી તો મારું દેવનું રૂપ છે ઈશ્વર.
હા
એટલે હું શિકોતર જ તું મોન છું. મજાડી આવે એટલે તને એમ જ શિકોતરમાં આવ્યો તો એવો વિશ્વાસ રાખજે કે હું મેલું મારું નામ માતા અને તારા ઘરનું ભલું ન કરી આલું મારું નામ શિકોતર. જા મજા.